નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, સીએમની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં મોંઘવારી ભથ્થા, બજેટ સહિત અનેક મહત્વના મુદ્દે ચર્ચા થવા જઈ રહી છે. સીએમની અધ્યક્ષતામાં આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક આયોજિત થશે. આ બેઠક સવારે 10 કલાકે કેબિનેટની બેઠક મળશે. આ બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે. આ બેઠકમાં અનેક જે મહત્વના મુદ્દાઓ છે તેના પર ચર્ચા થશે, જેમાં બેઠકમાં બજેટની તૈયારીઓ અંગે પણ ચર્ચા થવા જઈ રહી છે. એટલે કે આગામી બજેટની તૈયારીઓ પણ બેઠકમાં તે અંગે ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન સવારે 10 કલાકે યોજાયું છે, જેમાં પ્રોજેક્ટ સંદર્ભે, વિવિધ પ્રોજેક્ટ સંદર્ભે તેમજ બજેટની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત બજેટની વિભાગવાર રહેલી બેઠકની સમીક્ષા પણ કરવામાં આવશે. કોરોનાના કેસ તથા વેક્સિનેશન અંગે પણ ચર્ચા થશે. કોરોનાના કેસ તથા વેક્સિનેશન અંગે પણ ચર્ચા થશે. G20 બેઠકને લઈ ગુજરાતમાં થનારી બેઠક અંગે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત પતંગ મહોત્સવની તૈયારીઓની પણ સમીક્ષા થશે. ઈ સરકાર પ્રોજેક્ટ સંદર્ભે કેબિનેટમાં સમીક્ષા થશે તેમજ સરકાર નીતિ વિષયક બાબતો પર ચર્ચા થશે. સરકાર તેમજ સરકાર નવી નીતિ વિષયક બાબતો પર પણ ચર્ચા કરશે. તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંગેની જોગવાઈઓ અંગે પણ ચર્ચા થશે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉની બેઠકમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની જોગવાઈ હેઠળ આવતા પ્રી વોકેશનલ વિદ્યાર્થીઓ કે જેઓ 6થી 8 ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે તેઓ માટે 10 બેકલેસ ડેની જોગવાઈ કરવામાં આવી છે, જેનો હેતુ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સમજણના કૌશલ્ય સાથે જોડવાનો છે. G20 summit મહત્વના મુદ્દે ચર્ચા કરવામાં આવશે, જેમાં જુદા જુદા સ્થાનિક વ્યવસાયો અંતર્ગત વિદ્યાર્થીઓને જીવંત અનુભવો પૂરા પાડવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને બેંક, ઉદ્યોગો, યુનિવર્સિટી, આઈટીઆઈ જેવી સંસ્થાઓની મુલાકાતે લઈ જવાશે. પ્રેક્ટિકલ શિક્ષણ પર વધારે ભાર આપવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ માત્ર થિયરી નહીં પરંતુ પ્રેક્ટિકલ અનુભવ પણ કરી શકે. તો મોંઘવારી ભથ્થા, G20, નવી શિક્ષણ નીતિ વગેરે અંગે કાલની બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. ધન્યવાદ.